નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદમાં મહાન જનનાયક ઇન્ડિયન રોબિન હુડ તાત્યા મામાને 251 દીપ પ્રજ્વલિત કરી શ્રદ્ધાંજલિ આપી. આદિવાસીઓના મસીહા એવા જનનાયક તાત્યા ભીલને બ્રિટિશ શાસન દ્વારા ઇન્ડિયન રોબિન હુડનું બિરુદ આપ્યું હતું. આ જનનાયક તાત્યા મામાની પુણ્યતિથિ નિમિત્તે દાહોદના આદિવાસી પરિવાર દ્વારા ગોધરા રોડ નાકા પર 251 દીપ પ્રજ્વલિત કરીને તેમજ પુષ્પમાળા અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. બ્રિટિશ શાસનકાળ દરમિયાન અંગ્રેજો દ્વારા આદિવાસી ગ્રામીણ જનતાનું શોષણરૂપી અન્યાય સામે તાત્યા મામાએ જંગ છેડી હતી. મધ્યપ્રદેશના માળવાથી મહારાષ્ટ્રના જલગાંવ, બેતુલ અને સાતપુડાના પહાડો સુધી કર્મભૂમિ બનાવી અંગ્રેજોના નાકે દમ લાવી દીધો હતો. આમ આદિવાસીઓના મસીહા જનનાયક તાત્યા મામાને અંગ્રેજોએ ઇન્ડિયન રોબિન હુડનું બિરુદ આપ્યું હતું. મધ્યપ્રદેશ રાજ્યના મહુ તાલુકાના પાતાળપાણી મુકામે તેમનું મંદિર આવેલું છે, જે આજે પણ તેમની હયાતીની સાક્ષી પૂરે છે. આદિવાસીઓના મસીહા તાત્યા ભીલને 4 ડિસેમ્બરના રોજ જબલપુર જેલમાં અંગ્રેજો દ્વારા ફાંસી આપવામાં આવી હતી. ગરીબો અને આદિવાસીઓને મસીહા મહાનાયક તાત્યા મામાના બલિદાન દિવસ પર દાહોદના ગોધરા રોડ વિસ્તારમાં આદિવાસી પરિવાર દ્વારા તેમની પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ ગોધરા રોડ નાકા પાસે બનેલ The Great Indian Robin Hood Tatya Bhil shed મુકામે તાત્યા મામાને પુષ્પાર્પણ કરીને તેમજ 251 દીપ પ્રજ્વલિત કરીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. તેમજ આદિવાસી પરિવારના સ્વયંસેવકો દ્વારા તાત્યા મામાને યાદ કરી બધાને તેમની શૌર્યગાથા સંભળાવવામાં આવી હતી.
જોહાર, જય આદિવાસી. આજે 4 ડિસેમ્બરના રોજ તાત્યા મામા શહાદત દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દાહોદ ભેગા થઈને દીવડા પ્રગટાવીને શહાદત દિવસ મનાવી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ, જે અમને તાત્યા મામા અમારા આદિવાસી સમાજ માટે ખૂબ જ પ્રેરણાબળ હતું. એ પ્રેરણા એમનાથી અમે લઈ આજે અમે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ દીવડા જલાવીને.